Driver change થયા, ડ્રાઈવર ચેન્જ થાય ભાઈ. જો
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
આમાં સમીરો ને રાજો ને બધા તો ઘોડે ને આ શું કહેવાય લ્યા,
એ બેવડી પછી આમ પેલા પટ્ટો બાંધીને મુકાય એટલે
ઘોડે તૈયાર કરે છે. આ એટલા દી તૈયાર નહીં થતા હોય. આ વાહ રજા, શું કહેવાય આને? લગામ.
આને લગામ નો કહેવાય,
હા તો શું કહેવાય એટલે તને પૂછું.
આને કેવું તંગ કહેવાય, તંગ.
હા એ તંગ, એ જે મને નો નામ આવડે. જો આને લઈ જવાની છે ભાઈ ધોડાવાની. ઘોડે લઈને જાય છે આને હને ઊભા રોડે ધોડાવાય એટલે રાજો ક્યાંય ને ટ્રેક્ટર આવે એટલે ઊભો રાખી દે ક્યાંક,
ના ના જવા દે.
વાહે રાખે તું અડાડતો નહીં, નકર ઊભો નહીં રે પછી તો. જો ભાઈ આ ઘોડે દોડાવી છે આજ તો, આ ફૂલ મેળ પડી ગયો ને ભાઈ, મોજ મોજ જ કરવાની છે આજ તો. જો ઢોર બોર આવે ને ત્યારે જોઈએ જેવી થાય, કેમ કે ઢોર ને આને ભાઈ હે ને લેવા દેવા નહીં કાંઈ, છત્રી નો આંકડો ભાગ ભાગ જ કરે ભાઈ. ગા ને ઓલી ભેંસ ને એ તો ભાગી જાય.
હા હવ હવ
હવે જો એનથી ઊભો નથી રહેતો, હાલું લેતો ગાડી જવા દે, ઓ રહી ગયો. હવે ભાઈ સમીરિયો ચડે છે ગાડી. હજી હે ને હાલ શીખવાડવાની હે, જોઈ લો ભાઈ. એ તો હાલે છે ઘોડો, વાહે ગાડી હોય તો કીજો એટલે આગી રાખું ગાડી. જોઈ લો ભાઈ હાલે છે હો, હવે રેડી હાલો ધોડાવો હે. જોઈ લો જાય હે ને ભાઈ. એક હાથે ફોન આ રાખવામાં ને ગાડી હાંકવામાં બે વાંધો પડે કા, ઓલો આડો પડે ને ઘોડો તે વાંધો પડે. જો જાય સાય છે ને ભાઈ, આનું નામ હે ભાઈ બાદલ, ઘોડાનું નામ. આ ગાડી નામે બાદલ જ હતું પેલા કા, હજી બાદલ જ છે બેન. જોઈ લો ભાઈ આ કે હે ને. અને હું સમીરો ભાઈ બેઠા હે ભાઈ, મોજ મોજ કરવાની. બેકગ્રાઉન્ડ જોવો, અત્યારે હાંજક ના લઈને આવ્યા હી ભાઈ, મોજ જ કરવાની હે. જો જાય હે ને,
હે ધ્યાન રાખજે, મારે ઓલા પણ આખો ઉતરી જશો. હે મૂકને ખોટી.
જો ભાઈ બધા વાટે ઊભા ઘોડો જોવે ઘડીક તો. હાંજ પડવા આવી હે ભાઈ અત્યારે તો.
ડ્રાઈવર ચેન્જ થયા, ડ્રાઈવર ચેન્જ થાય ભાઈ. જો જોઈ લો ભાઈ, આપણે ગાડી આગળ લેતા જવી. જો હવે આ ભાઈ બેહવું પડશે ઓલાને. આપણે ભાઈ જો વગર લીવરે ગાડી હાલે. જો હવે આ સડી નહીં થાકતો હરખો ભાઈ, ભેહો એટલો જાડ્યો હે ને. જો જાય તેડવા જવાનું તો ભાઈ એને હે ને તેડવા જાવું તો કેમ કે એને હજી આવવાનું છે, કે મારે આવું છે ઘોડો ખેલવો, તો ભાઈ એને તેડવા જવી છે આપણે. હાલો કન્ટિન્યુ vlog ની અંદર ને બન્યા રહેજો તમે. આપણે તેડીને આવ્યા ને એને વાહે ઉતારી દીધો છે. તો ઘોડે લઈને આ બધા ઠેઠ રોડે લઈ ગયા હતા આમ. આપણને કાંઈ એમાં શોખ નહીં ઘોડીનો બહુ. તો વારી ખેલે આ બાજુ જ વહી જાય છે. જવા દે અહીંથી આમ લઈ લે આઠી.